બિબર ગામે નવરાત્રી મહોત્સવમાં પરંપરાગત રામલીલા, સદીઓ જૂની લોકપરંપરા જીવંત. નખત્રાણા તાલુકાના બિબર ગામે નવરાત્રી મહોત્સવના પાવન અવસર પર ભવ્ય રામલીલાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનો તથા આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બીબર આશ્રમના મહંત શ્રી જગજીવનદાસજી મહારાજે જણાવ્યું કે સદીઓથી ચાલતી આવતી આ પરંપરાગત રામલીલા નવરાત્રી મહોત્સવ સાથે સંકળાયેલ છે. આજના યુગમાં પણ આ લોક પરંપરા જીવંત રહે તે માટે ગ્રામજનોનો સહકાર સરાહનીય છે. રામલીલા કાર્યક્રમ દરમિયાન રામાયણના વિવિધ પ્રકારનું સુંદર મંચન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક કલાકારોએ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું. ધાર્મિક વાતાવરણમાં ભક્તિ, સંગીત અને સંસ્કૃતિનો સરસ મેળ મ- જોવા મળ્યો. આયોજકો મુજબ આ રામલીલા માત્ર મનોરંજન પૂરતી જ નથી, પરંતુ નવી પેઢીને આપણા ઋષિમુનિ અને મહાકાવ્યોના આદર્શો સાથે જોડતી પ્રેરણારૂપ પરંપરા છે. બીબર ગામની આ પરંપરા વર્ષોથી લોકોમાં ઉત્સાહ અને એકતા જગાવી રહી છે. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.
નમસ્કાર, જય શ્રી રામ. લાદુબા જાડેજા, મુખ્ય શિક્ષક, બીબર પ્રાથમિક શાળા અને નવરાત્રિ મિત્ર મંડળ સંચાલક. છેલ્લા છોતેર વર્ષથી બીબર મધ્યે અમે ભગવાન શ્રી રામચંદ્રજીની કથા છે રામલીલા, એ નાટ્ય સ્વરૂપે ભજવી અને બતાવી રહ્યા છીએ. અને બાજુમાં જ દેવીદાસજી મહારાજ આજથી દોઢસો વર્ષ પહેલાં અયોધ્યાથી પધારીને આ ભગવાનના મંદિરની સ્થાપના કરેલી હતી. એટલે એમની પરંપરા જે ચલાવેલી હતી, અમારા વડીલોએ રામલીલાની સ્થાપના કરીને નાટ્ય સ્વરૂપે આપણે ભજવી બતાવીએ છીએ. તો રામલીલાના માધ્યમથી એક તો શું છે કે દિન પ્રતિદિન જે પ્રાચીન સંસ્કૃતિ છે વિલુપ્ત થતી જાય છે, તો બાળકોમાં જે ભગવાનના સંસ્કારો છે જળવાઈ રહે, નાટ્ય પરંપરા, પ્રાચીન આપણું જે કલ્ચર છે, સંસ્કૃતિ છે તે જળવાઈ રહે અને સાથે સાથે એક પરિવાર પ્રત્યે, કુટુંબ પ્રત્યે, માતા પિતા પ્રત્યે કે પરિવારમાં એક બાળકની કે એક યુવાનની કે એક વ્યક્તિની ભાવના કેવી હોવી જોઈએ, તો એનાથી પ્રામ પ્રેમ ભાવનાનું ભાવિ પેઢીમાં સિંચન થાય અને ધીમે ધીમે બાળકો સંસ્કારી બને, સુસંસ્કૃત બને. અને આપણા જે રામ રામાયણ છે, જે રામ છે, ભગવાન શ્રી રામચંદ્ર ચંદ્ર છે, આપણા સૌના આદર્શ છે અને સમગ્ર ભારતમાં સૌથી કોઈ મોટું અને વિશેષ જો કોઈ નામ હોય તો રામ છે. આ બધા સાંભળ્યું હશે કે ફેસબુક પર દરરોજ લગભગ પાંચ સાત હજાર વખત કોઈ નામ સર્ચ થતું હોય તો ભગવાન રામચંદ્રજીનું છે. તો રામચંદ્રજીની જે કથા છે એ નાટ્ય સ્વરૂપે આપણે ભજવી બતાવશું, તો સાથે સાથે કારણ કે દિન પ્રતિદિન પશ્ચિમી સંસ્કૃતિનો જે પ્રભાવ વધતો જાય છે એના કારણે આપણી સંસ્કૃતિ વિલુપ્ત થતી જાય છે. જો આપણા ભાવિ પેઢી, જો બાળકો છે એ ઇતિહાસથી વિમુખ થઈ જશે તો પછી જેવી રીતે વર્ષો પહેલાં આપણો દેશ ગુલામ બન્યો, કારણ કે આપણે સંસ્કૃતિથી વિમુખ થયા, ધર્મથી વિમુખ થયા. તો અમારો એક મુખ્ય જે આદર્શ, જે ઉદ્દેશ્ય છે તે ભાવિ પેઢીમાં સંસ્કારોનું સિંચન અને ભગવાન રામ જેવા, ભલે રામ જેવા ન બને પરંતુ એવા સંસ્કારી બાળકો બને કે જેને પોતાના માતા પિતા, ભાઈ બહેન, પત્ની પ્રત્યે પોતાનું વર્તન કેવું હોવું જોઈએ એવી એક સદભાવનાનું સિંચન થાય એવી એક આશા સાથે અમે આ છેલ્લા છોતેર વર્ષથી અમારા બધા વડીલોના સાથે સાનિધ્યમાં, ભગવાનના સાનિધ્યમાં આ પરંપરા ઉજવી રહ્યા છીએ. ધન્યવાદ. જય શ્રી રામ.
જગજીવનદાસજી મહારાજ, બીબરની અંદર નવરાત્રીમાં જે રામલીલાની અહીંયા પરંપરા વર્ષોથી ચાલે છે, શું છે એનું મહત્વ?
આ રામલીલા છેલ્લા છોતેર વર્ષથી બિબર ગામે નવરાત્રિ મિત્ર મંડળમાં ચાલુ રહે છે. એનો ઉદ્દેશ એ છે કે આ ગામડાઓમાં અમારા તેમાં ખાસ બીબરની અંદર દરબારોની વસ્તી, તો દરબારોના લેડીઝ લોક કંઈ મેળામાં કે ક્યાંય ફરવા જતા નથી, તો એને આ ધાર્મિક અને રમ સાથે મનોરંજન પૂરું પાડે એટલા માટે આ વર્ષોથી આ છે. અને બીજું, પ્રાંત સમયની અંદર જે ધાર્મિક મોડ ઓછું થતું જાય છે અને દાંડિયા રાસ ને આ બધું વધતું જાય છે, તો અમે આ બધું એમ સમજી છીએ કે ખરેખર બીબરની અંદર નવરાત્રિમાં આ જે રામલીલા થાય છે એના કારણે મૂળભૂત આપણી સંસ્કૃતિ જળવાઈ રહી છે, સંસ્કારોનું સિંચન થાય છે અને રામચરિત્ર માનસનું જ્ઞાન પણ મળે છે. જ્ઞાન સાથે ગમતનો ઉદ્દેશ લઈને આ નવરાત્રિ મિત્ર મંડળ અમારા ગામના સભ્યો ચાર ચાર પેઢી થઈ ગઈ, આમાં ચાર પેઢીથી આ પરંપરા ચાલુ છે.
દરે આ જે નવરાત્રીનો જે આખો પર્વ દરમિયાન જે રામલીલાનું પર્વ છે, કેટલાક એમાં કલાકારો સહયોગ આપે છે અને ગામ લોકોનો શું ફાળો છે?
જો આર્થિક જે કંઈ ખર્ચ થતો હોય આ મંડળની અંદર બહુ મોટું ખર્ચ થાય છે, કારણ કે મેકઅપ એકઅપ આ તે સાઉન્ડ સિસ્ટમ, પડદા ફરદા, કપડાં આ તે બહુ મોટું લગભગ દર વર્ષે લાખ સવા લાખ રૂપિયા ખર્ચ થાય છે. તો એ ખર્ચ પૂરું પણ ગામમાંથી ફાળો ફંડ થઈ જાય છે. અને સાથે સાથે સો એક છોકરા નાના મોટા જુવાન અબાલ વૃદ્ધ છોકરાઓ ગામના જ, કોઈ બહારનો એક્ટર નથી, ગામના છોકરાઓ નાનાથી કરી મોટા સુધી નાનામાં નાનું પાત્ર અને મોટામાં મોટું પાત્ર ગામના જ છોકરાઓ લે છે. અને પરંપરા પહેલાં જે હતી એ પરંપરા આજે પણ ચાલુ છે.
દાદા, આ જે રામલીલાનું મહત્વ છે એના માધ્યમથી સમાજને તમે કેવો સંદેશો આપશો?
ભાઈ, સમાજને તો સમાજની અંદર પ્રદૂષણ ના આવે, વ્યસન ના આવે, સાત્વિકતા જળવાઈ રહે એ ઉદ્દેશથી આ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનની લીલાનું અહીંયા વર્ણન કરવામાં આવે છે, જેનાથી આપણી મર્યાદા, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ ટકી રહે એ ઉદ્દેશથી આ કરવામાં આવે છે.
બીબરમાં જે રામલીલા થાય છે એમાં આપનું મુખ્ય પાત્ર શું છે, એની પાત્રનું મહત્વ શું છે?
હું પરશુરામજીનું પાત્ર લઉં છું અને બીજું હજી દશરથ રાજાનું પણ પાત્ર છે.
તમારા જે પાત્ર છે રામલીલાની અંદર કેટલી હદે મહત્વનો છે?
એ તો જે શિવજીનો ધનુષ્ય જે ભંગ થાય છે અને પરશુરામજીને જે ધ્યાન આવે છે જે મહેન્દ્ર પર્વત ઉપર તપસ્યા કરી રહ્યા હતા અને જે ધનુષ તૂટવાની ટંકાર એમના કાનમાં સંભળાડે ત્યારે ધનુષની તપાસ કરવા માટે અને મિથિલા નગરીમાં આવે છે.
પરશુરામ જ્યારે તમારા અંકમાં તમારું પાત્ર આવે છે ત્યારે એની પૂર્વ તૈયારી કેવી રીતે હોય છે?
તૈયારી તો અમે એક મહિનાની રિહર્સલ આવે છે, જે એક મહિનો રિહર્સલ કરી અને પછી જે નવે નવ દિવસ જે રામાયણ ભજવાની આવે એનામાં અમે સાંજે થોડીક વાર આવીને થોડીક વરી પાછી રિહર્સલ કરીએ.
તમારું વેશભૂષા અને આખો જે પહેરવેશ છે એ કઈ રીતે સજાવટ કરાય છે?
સજાવટ તો અમારા એ બધા મંડળના ભાઈઓ છે, એકબીજાની સાથ સહકારથી બધું થઈ જાય છે.
તમે જે રામલીલાની અંદર પરશુરામનું પાત્ર ભજવો છો, પરશુરામનું એક માત્ર સૂત્ર અથવા એક સંવાદ રજૂ કરી શકશો?
અચ્છા જી. હે રાજા જનક, આટલા બધા રાજાઓ શા માટે ભેગા થયા છે? અરે મૂર્ખ, કહે તો ખરો કે આ શિવશંકરના ધનુષ્યને કોડે તોડી પાડ્યું. અરે મૂર્ખ, જલ્દી બતાવ, નહીં તર તારા રાજ્યનું ખેદાન મેદાન કરી નાખીશ.